તો હવે ગુજરાતમાં મેઘતાંડવની ફરી એકવાર આગાહી કરવામાં આવી છે. કયા કયા વિસ્તારોમાં આગામી અડતાલીસ કલાકમાં આગાહી આવશે તેના વિશેની માહિતી અંબાલાલ પટેલે આપી છે. તો દોસ્તો, ગુજરાત પર ફરી એકવાર મેઘરાજા મહેરબાન થયા છે અને આગામી સાત, આઠ અને નવ સપ્ટેમ્બર દરમિયાન રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આ વરસાદને મેઘતાંડવ ગણાવ્યો છે, જે ખાસ કરીને ઉત્તર ગુજરાત, કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારોને ગમરોળશે. વરસાદી સિસ્ટમ સક્રિય થતાં આગામી ત્રણ દિવસ ભારે વરસાદ વરસશે. લો પ્રેશર એરિયા ગુજરાત પર આવશે, જેના કારણે આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પવનની ગતિ વધી જશે. સાથે કેટલાક વિસ્તારોમાં પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આ સિસ્ટમથી સૌથી વધુ અસર ઉત્તર ગુજરાતના વિસ્તારમાં થશે. વરસાદી સિસ્ટમ સક્રિય થતાં આગામી ત્રણ દિવસ ભારે વરસાદ વરસશે અને લો પ્રેશર એરિયા ગુજરાત પર આવશે, જેના કારણે આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પવનની ગતિ વધી જશે. અહીંયા વાસ્તવમાં છે કે ભારે પવન સાથે ગાજવીજ સાથે વરસાદનું અનુમાન છે. કેટલાક વિસ્તારોમાં પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આ સિસ્ટમથી સૌથી વધુ અસર ઉત્તર ગુજરાતના વિસ્તારમાં થશે અને સાથે અંબાલાલ પટેલની આગાહી અનુસાર અડતાલીસ કલાકનું એલર્ટ તેઓએ આપ્યું છે અને તેમણે આગાહી કરી છે કે આગામી અડતાલીસ કલાકમાં આંચકાના પવન સાથે ગુજરાતમાં ભારે વરસાદ આવશે. ઉત્તર ગુજરાતમાં પાટણ, હારીજ, મહેસાણા, પાલનપુર, સાબરકાંઠામાં વરસાદ ત્રાટકશે અને ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે મધ્ય ગુજરાતની વાત કરીએ તો ત્યાં પણ મહીસાગરમાં ભારેથી અતિભારે વરસાદ થશે. આમ અમદાવાદ અને ગાંધીનગર જળ તરબોળ થવાની અંબાલાલ પટેલે આગાહી કરી છે. તો ત્યારબાદ જણાવીએ કે હાલમાં ગુજરાતમાં જે વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે તે ચાર સપ્ટેમ્બરથી શરૂ થયો હતો અને હવે તે વધુ તીવ્ર બનશે. બંગાળની ખાડીમાં ઉદ્ભવેલી એક સિસ્ટમ હવે ડિપ્રેશનમાં ફેરવાઈ છે અને તે દક્ષિણ રાજસ્થાન તેમજ ઉત્તર ગુજરાતના ભાગો પર સક્રિય થઈ છે. આ સિસ્ટમને અરબ સાગર સુધી ફેલાયેલા શિયર ઝોનમાંથી પૂરતો ભેજ મળી રહ્યો છે, જેના કારણે તે વધુ મજબૂત બનીને આગામી ત્રણ દિવસ સુધી ભારે વરસાદ વરસાવશે. ત્યારબાદ જણાવીએ દોસ્તો, તો હવામાન નિષ્ણાંતના જણાવ્યા અનુસાર આગામી પાંચથી આઠ સપ્ટેમ્બર સુધીમાં રાજ્યમાં તમામ ભાગોમાં વરસાદ પડશે અને આગામી તેરથી અઢાર સપ્ટેમ્બરમાં મજબૂત સિસ્ટમ આવી રહી છે, જેમાં ભારે પવનની ગતિના કારણે કૃષિ પાક માટે નુકસાનકારક બની શકે છે. ગુજરાતમાંથી ચોમાસું પચીસ સપ્ટેમ્બરની આસપાસ વિદાય લઈ શકે છે. આ દરમિયાન સપ્ટેમ્બર મહિનામાં પણ વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે. પાંચથી અગિયાર સપ્ટેમ્બર દરમિયાન દક્ષિણ અને મધ્ય પૂર્વ ગુજરાતમાં પાંચથી દસ એમએમ વરસાદ પડવાની શક્યતા છે. સાથે બારથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન વલસાડ અને ડાંગમાં દસથી વીસ એમએમ વરસાદ ચાલુ રહી શકે છે. અઢારથી પચીસ સપ્ટેમ્બર દરમિયાન દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય પૂર્વ ગુજરાતમાં એકથી પાંચ મીમી વરસાદની શક્યતા છે. સાથે અંબાલાલના જણાવ્યા અનુસાર નવરાત્રી દરમિયાન ગરમી સાથે વરસાદી માહોલ રહેશે. છઠ્ઠા નોરતાથી દશેરા સુધી ગુજરાતભરમાં વરસાદી ઝાપટા પડશે. એટલું જ નહીં, દિવાળી આસપાસ પણ વાદળછાયું વાતાવરણ રહેશે.
છેક નવેમ્બરની શરૂઆત સુધી ગુજરાતમાં વરસાદની અસર રહી શકે છે. ગુજરાતની આસપાસ બે વરસાદી સિસ્ટમો એક્ટિવ છે, જેના કારણે ભારેથી અતિભારે વરસાદની સ્થિતિ સર્જાઈ છે. વરસાદની આગાહીને પગલે તંત્રએ લોકોને સાવચેત રહેવા અપીલ કરી છે. ગાજવીજ સાથે ભારે પવન અને વીજળી પડવાની શક્યતાઓ ધ્યાનમાં રાખીને બિનજરૂરી રીતે ઘરની બહાર ન નીકળવાની સલાહ આપવામાં આવી છે. ખાસ કરીને લીલા ઝાડ કે વીજળીના થાંભલા નીચે ઊભા રહેવાનું ટાળવું જોઈએ, કારણ કે વીજળી પડવાની ઘટનાઓ બની શકે છે. નીચાણવાળા વિસ્તારો અને નદી કિનારાના રહેવાસીઓને પણ સુરક્ષિત સ્થળે ખસી જવા માટે જણાવાયું છે. આ ઉપરાંત અરબ સાગરમાં કરંટ હોવાથી માછીમારો અને પ્રવાસીઓને દરિયા કિનારે ન જવાની પણ ચેતવણી આપવામાં આવી છે. તેમજ એટલું જ નહીં, આગામી ત્રણ દિવસ દરમિયાન ખાસ કરીને ઉત્તર ગુજરાત, કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની સંભાવના છે. અન્ય વિસ્તારોમાં પણ વરસાદની તીવ્રતા વધશે. તેથી આગામી દિવસોમાં હવામાન પર સતત નજર રાખવી અને તંત્ર દ્વારા આપવામાં આવેલી સૂચનાઓનું પાલન કરવું હિતાવહ છે. તો આ મહત્વપૂર્ણ આગાહી છે દોસ્તો, તે અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ખાસ કરીને તમામ લોકો જાણી લેજો કે આગામી ત્રણ દિવસ છે તે ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. તો પૂરેપૂરી સંભાવના છે તે અહીં મેં પૂરેપૂરી માહિતી આપ સૌને જણાવી દીધી છે. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ અને ખાસ માહિતી છે તે પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ગુજરાત ખબર ટુ પોઈન્ટ ઝીરોને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.